જીવન શિક્ષણનું અગત્યનું પાસું એટલે વાર્તા શિક્ષણ. વાર્તા શિક્ષણ એ મનોરંજન નથી પણ મનનું ભોજન છે.
દીકરાએ પરિશ્રમ અને પરોપકાર બન્નેની પૂજા કરી. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. કોઈ એક ગામની અંદર એક કુટુંબ રહેતું હતું. એમના પિતા આધ્યાત્મિક ક્ષેત્રની અંદર ખૂબ પૂજા અને ભગવાનના પ્રાર્થના સતત કરતા. જીવનની અંદર એના પાસેનો ખ્યાલ માત્ર એકનો એક જ હતો કે આપણે ખરેખર ઈશ્વરની પૂજા કરતી રહેવી. બરોબર એક વખત એ પૂજા કરવા બેસે છે અને બરોબર એની એ વખતે જે પૂજા કર્યા પછી જે પ્રસાદ આપવાનો હોય એ પ્રસાદ એ લાવી શક્યા નહોતા. એટલે એને એમ થયું કે આજે પ્રસાદ તો લાવી શકાણું નથી. એટલે એનો દીકરો એમ કીધું કે તમે પૂજાની શરૂઆત કરો કે હું તમને પ્રસાદ લાવી આપું છું. કે તો કે ના, એમ તો ન થાય, પણ તું પહેલાં પ્રસાદ લાવ અને ત્યાર પછી હું પૂજાની શરૂઆત કરીશ. અને બરોબર દીકરો પ્રસાદ લેવા માટે એણે કેળાની વાત કરી હતી, એટલે કેળા લેવા માટે એ માર્કેટમાં જાય છે. માર્કેટમાંથી લગભગ એણે અડધો ડઝન જેટલા કેળા લીધા અને તરત જ પાછો પોતાના પિતાની પૂજામાં પ્રસાદ માટે આપવા માટે ઝડપથી ઘરે આવવા માટે નીકળે છે. પણ રસ્તામાં એક નાનો ગરીબ છોકરો એની પાસે આવીને એમ કહે છે કે મને એક કેળું આપો ને. એટલે તરત જ એને એમ થયું કે આમાં આમ તો અડધો ડઝન કેળા છે, તો એક કેળું હું એને આપી દઉં તો પ્રસાદમાં કંઈ વાંધો નહીં આવે. એટલે તરત જ એને એક કેળું આપી દીધું. હજી એને એક કેળું આપે છે કે બે બે ચાર છોકરાઓ આવી જાય છે કે મને આપો ને, મને આપો ને. અને એને મનમાં એમ થયું કે તો પછી મારે શું કરવું? એટલે એણે એક પછી એક જે ચાર પાંચ છ છોકરા હતા બધાને એક એક કેળું આપી દીધું. એને વિચાર આવ્યો કે એના પિતા એને ખરેખર પૂજા કરવાની છે અને હું પ્રસાદ લેવા માટે ગયો અને ખરેખર હું પ્રસાદ તો લાવી શક્યો નથી. એટલે તરત જ એને એમ થયું કે પડખે એક રેકડી હતી ચાની, અને એને જઈને એમ કીધું કે મને થોડાક પૈસા આપો તો હું બે કેળા લઈ અને મારા પિતાના પ્રસાદ માટે હું લઈ જાઉં.
ત્યારે એણે એણે એમ કીધું કે કંઈ વાંધો નહીં, થોડાક પૈસા આપવા માટે તૈયાર થઈશ. પણ એણે એમ કીધું કે ના, હું એમનેમ તો નહીં લઉં, હું થોડીક વાર તમારું કામ કરું પાંચ દસ મિનિટ માટે અને તમારી રકાબીને બધું સાફ કરી નાખું, જે પડેલા કપ જે વાસણો છે એને પણ હું સાફ કરી નાખું અને પછી મને તમે બે ત્રણ કેળાના પૈસા આપો. ત્યારે એણે એમ કીધું કે ભાઈ, એવું કંઈ કરવાની જરૂર નથી. પણ તેણે એમ કીધું હું એમનેમ તો નહીં લઉં, કારણ કે આ જે કેળા લઈ જવાના છે એ માત્ર પૂજાની પ્રસાદી માટે લઈ જવાના છે. એટલે એને એમ કીધું કંઈ વાંધો નહીં, ચાલ તું આ રકાબીને બધું ધોઈ નાખ. એટલે એણે થોડી વાર માટે રકાબી ધોઈ નાખી, થોડાક વાસણો સાફ કરી નાખ્યા. ત્યાર પછી એને થોડાક પૈસા આપ્યા અને એ પૈસા લઈ અને એ પાછા બે કેળા લઈ અને પાછો જતો હતો ત્યાં બરોબર એના પિતા સામે મળે છે કે કેમ બેટા મોડું થયું? ત્યારે એણે એમ કીધું કે મને આ પ્રકારની પરિસ્થિતિ બની અને એણે આખે આખી વાત એના પિતાને બતાવી કે એક છોકરાને હું એક કેળું આપી દઉં તો વાંધો નહોતો, પણ ત્યાર પછી ચાર પાંચ છોકરાઓ આવી ગયા એટલે મેં એક પછી એક બધાને આપી દીધા. અને પછી એમ થયું કે મારે પૂજા માટે જો પ્રસાદી લઈ જવાની હોય અને કોઈ મને જો એમનેમ પૈસા આપે તો એ વ્યાજબી ન કહેવાય, એટલે મેં થોડીક વાર માટે મેં એનો વાસણો ઉટકી નાખ્યા. એના પિતાની માફી માગે છે કે મારાથી ભૂલ થઈ ગઈ. ત્યારે એના પિતા એમ કહે છે, બેટા, હું તો માત્ર એક ઈશ્વરની પૂજા કરવાનો હતો અને એ પૂજાની પ્રસાદી લેવા માટે તને મોકલો હતો, પણ બેટા તે તો ગજબ કરી નાખી. તે તો પરોપકારની પણ પૂજા કરી અને સાથોસાથ પરિશ્રમની પણ પૂજા કરી. તે એક સાથે બે કામ કર્યા. હું તો હજી એક કામ કરી શક્યો પણ નથી અને એ પૂજાનું જે હું કરું છું તો જેની અંદર કોઈ બીજી વાત નહોતી, પણ તે તો ખરેખર બે કામ કર્યા છે. એટલે મારા કરતાં તારે જે પૂજા કરી છે એ પૂજાનું મૂલ્ય મારે કરતાં તારામાં ખરેખર વધારે છે અને ખરેખર તે કંઈ ખોટું પણ કર્યું નથી. અને કદાચ તું પ્રસાદી ન લાવ્યો હોત અને આજે હું પૂજા ન કરી શક્યો હોત તો પણ મને વાંધો નથી, કારણ કે આજનો આ દિવસ તો મારા માટે એવો ગયો કે મારા દીકરાએ જે પૂજા કરી છે આવી પૂજા જો ખરેખર કોઈ પણ માણસ કરે તો એને ઈશ્વરની પૂજા કરવાની પણ જરૂરિયાત રહેતી નથી. આપણને સૌને આ જે પિતા હતા, યુવાનના પિતા, એ આપણને એમ સંદેશો આપે છે કે ઈશ્વરની પૂજા કરતાં પણ પરોપકાર અને પરિશ્રમની પૂજા એ ઉત્તમ છે. અને પહેલો જે યુવાન એના દીકરા હતા એણે સમાજ માટે એટલે કે છોકરાઓ માટે પૂજાના કેળા પણ એણે આપી દીધા.
એટલે એને એમ થયું કે પૂજાના કેળા હું અહીંયા આપી દઉં તો પણ વાંધો નથી. અને હારોહાર એણે પૈસા ન લીધા અને પરિશ્રમ કરીને પૈસા લીધા. અને એ આખી ભૂમિકા બતાવે છે કે કોઈ પણ પરિસ્થિતિની અંદર આપણે જો પરોપકાર કરવો હોય તો કરી શકીએ, પરિશ્રમ પણ કરી શકાય. અને આ વાત આપણા સંતાનોને પણ દરેક માતા સમજાવે તો એને પરિશ્રમ અને પરોપકાર કરવાનો એક ચોક્કસ પ્રકારનો પાઠ મળશે. સૌને ધન્યવાદ.